નમસ્કાર મિત્રો, SafalGujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વિચાર શક્તિ વિશે, એક એવી શક્તિ જે તમને અમીર અથવા ગરીબ બનાવવાનું કામ કરે છે. મિત્રો, આજની તમારી જિંદગી તમે જે રીતે જીવી રહ્યા છો એ ફક્ત એક જ વસ્તુ પર આધાર રાખે છે, તમારા વિચારો. ચાલો એક એક્ઝામ્પલથી સમજીએ. કોઈ મોંઘી વસ્તુ છે. ગરીબ વ્યક્તિ એને જોશે અને તરત વિચારશે, હું આ કદી નહીં લઈ શકું. પરંતુ જ્યારે એ જ વસ્તુ એક અમીર વ્યક્તિ જોશે ત્યારે એ વિચારશે, હું આ વસ્તુ કેવી રીતે મેળવી શકું? બસ આ વિચારોનો તફાવત જ કોઈને સફળ બનાવે છે અને કોઈને પાછળ રાખે છે. વિચારોની શક્તિ. આ દુનિયામાં બે જ પ્રકારના લોકો હોય છે. એક, જે હંમેશા પ્રોબ્લેમ જ જુએ છે. બીજા, જે દરેક સમસ્યાનું ઉકેલ શોધે છે. જો તમારું ધ્યાન હંમેશા મુશ્કેલીઓ પર જ રહેશે તો તમે જીવનમાં આગળ નહીં વધી શકો. પણ જો તમારું ધ્યાન સમાધાન અને નવા અવસર પર રહેશે તો એક દિવસ સફળતા જરૂર મળશે. સફળ લોકો કોઈ અલગ પૃથ્વી પરથી આવેલા નથી, તેઓ પણ સામાન્ય માણસ જ હતા. પણ જ્યારે તેમણે તેમના વિચારો બદલ્યા ત્યારે તેમની જિંદગી પણ બદલાઈ ગઈ. તમે પણ તમારું ભવિષ્ય બદલી શકો છો. શું તમે તમારા વિચારો બદલી નવા અવસર શોધવા તૈયાર છો? શું તમે જીવનમાં આગળ વધવા માટે તમારી વિચારશક્તિ સુધારવા તૈયાર છો? આજથી નક્કી કરો, વિચાર બદલો, જિંદગી બદલી જશે. જો તમને આ વિડીયોમાં કંઈક શીખવા મળ્યું હોય તો કમેન્ટમાં જરૂર લખો અને આ વિડીયોને શેર કરો, જેથી બીજા લોકો પણ આ અગત્યની વાત સમજી શકે.